રાજકોટ મનપા અને શહેર ભાજપના હોદ્દેદારો માટે શરમજનક કિસ્સો કરી હતી અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવ્યો સમસ્યા નિકાલ ન આવતા અંતે મહાસતી જે ઉપવાસમાં બેસવાનો વારો આવ્યો ઉપવાસમાં બેસવાની ખબર પડતા જ ભાજપના હોદ્દેદારો ધારાસભ્ય દર્શિતા શાહ ભાજપ શહેર પ્રમુખ સહિતના અધિકારીઓ

એટલે એને હિસાબે ફરિયાદ ડેપ્યુટી પાસે જાય એ ફરિયાદ સોલ્વ થયો નહીં એ ઉપવાસ કર્યો અમને અમારા અહીંયા કાર્યકર્તા છે અમને ચાર કોર્પોરેટરમાંથી કોઈને એક પણ વ્યક્તિને ફોન આવ્યો નથી તો અમને ખ્યાલ અજાણ બહાર છે કારણ કે હું પુષ્કરભાઈ છે હું છું દક્ષાબેન છે આશાબેન છે ચારમાંથી પણ એક પણ અમારા કાર્યકર્તા કે માતા શિવજીના અનુયાયો દ્વારા પણ કોલ નથી આવેલ કે ભાઈ અહીંયા આ પરિસ્થિતિ છે અમારું કામ એ થઈ ગયું હોય કામ અમે તત્પર હોય તો પછી નું કામ તો અમારે કરવું જ જોઈએ એવું નથી જે વસ્તુ અમને ખ્યાલ ન હોય વિસ્તાર અમારો મોટો છે તો અમને ખ્યાલ વગર તો અમે શું જે સરકારી કર્મચારીઓને ફરિયાદ મેળવી અમારા કોર્પોરેશનના પબ્લિક વચ્ચેના કર્મચારીઓ છે બીજી જે શાખાઓ છે એને એ શાખાને આવે કોર્પોરેશનની શાખા ફેર આવે કારણ કે આ જે કર્મચારીઓ છે એ પબ્લિકની વચ્ચે રહેનારા કર્મચારીઓ કારણ કે પબ્લિક નું કામ સતત કરવું પડે સિટીના ના કર્મચારીઓ પણ એની થોડી ઘણી ગંભીરતા કે જે લોકો એ બેદરકારી રાખવી અને આ બધું કર્યું છે એને પણ અમે ઉપર રજૂઆત કરી છે છતાંય જરૂર પડે તો ઉપર કર્મચારીની અમે પણ ફરિયાદ કરશે આરએમસી ના અધિકારીઓ છે એ થોડોક એના જાડી ચામડી થઈ ગયા છે એટલે ગંભીરતા નથી રાખતા મેં એ જ કીધું ને કે આવનારા કે જે આ બધી આ કર્મચારી છે એ પબ્લિક વચ્ચે રહેનારો કર્મચારી હોવો જોઈએ કે જેને પબ્લિકનું કામ સતત કરવું પડે પણ એમાં થોડીક ઢીલી આળસાઈ રાખે તો એની આળસ ખંખેર અમારી છે અમારીથી ઉપલા અધિકારીઓ છે એની છે એને ધ્યાને મૂકી અને એની આળસ અમે પણ ધ્યાને મૂકશી કે ભાઈ આ વસ્તુ આવી બની છે તો મેયરશ્રીને અને કમિશન નું સાહેબ ધ્યાને દોરી અને કર્મચારીઓ પર શિક્ષાત્મક પગલાં લેવા છે